પ્રત્યુષ, તારા હાથમાં શું છે?
અખરોટ.
આખો અખરોટ છે અને હવે તું શું કરીશ? એને કેવી રીતે ઓપન કરીશ?
આનાથી દોરનું side.
Okay.
First step, easy way કરવાનું. ફર્સ્ટ સ્ટેપ, જોવાનું પરફેક્ટ. સેકન્ડ સ્ટેપ, અહીંયા મૂકી દેવાનું સાઈડમાં.
હમ હમ
થર્ડ સ્ટેપ, અહીં ક્લોઝ કરી દેવાનું. ફોર્થ સ્ટેપ, લઈ લેવાનું. ફિફ્થ સ્ટેપ, થઈ ગયું.
ઓ, આખો નીકળ્યો. એનો શેપ કોના જેવો લાગે છે?
બ્રેન.
બ્રેન જેવો. ઓકે, અમે નાના હતા ને પ્રત્યુષ, તો આ રીતે અખરોટ ઓપન કરતા.
હા.
હા, કેમ કે પહેલાં એવા મશીન નહોતા. આવા આખા અખરોટ છે ને, અમે આવી રીતે ઓપન કરતા. ઓકે, ચલો, બાય.
બાય.